એ હા હા હા, દઉં તાર જીજાજી ના. આલ્યો તો મારા ભાઈને એડ્રેસ સમજાવો તો હરખું.
હા ભાઈ, ડી માર્કે ઊભો છો, ઘર નથી મળતું. નો જ મળે ને એલા. તું ઓલી ફરે આવ્યો ને તઈ મારી ઘરે પહોંચવામાં ચાર પાંચ ખાડા આવતા હતા, ત્રણ ચાર સ્પીડ બ્રેકર આવતા હતા. અત્યારે બધું નીકળી ગયું ને પેરિસ જેવો રસ્તો બની ગયો. એટલે તને ક્યાંથી ખબર પડે કે રસ્તો આટલો પેરિસ જેવો બની ગયો? નો જ મળે ને. પણ એમાં એક મિસ્ટેક રહી ગઈ છે. પેરિસ જેવો રસ્તો બની ગયો ને આ વરસાદ આવે છે એટલે એમાં ગાડી સ્લીપ થાય છે, તો હેલ્મેટ પહેરીને ફરજિયાત આવજે ભાઈ. સેફટી આપણા માટે છે, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. હા, એમાં એવું છે, પેરિસ જેવા રસ્તા બની ગયા પણ એની ટાયરની કંપનીને ખબર કે પેરિસ જેવા રસ્તા થઈ ગયા. હજી એને એવા ટાયર ડેવલપ નથી કર્યા. હા, એટલે તું હેલ્મેટ પહેરીને આવજે ફરજિયાત. ના ના, તારી બેનનું જ ઘર છે, ગમે ત્યારે આવીએ. આ હેલ્મેટ આપણે બહાર રાખી જ દેશું. ના ના, આવ આવ આવ, તારી બેન રાહ જ જોવે છે. હા, ભલે ભલે.